નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું આરટીઈ રૂલ્સ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વના નિયમ ત્રણની અંદર એક સુધારો આવ્યો છે. અગાઉ આપણે આ બાબતમાં એક બે મિનિટનો વિડીયો પણ બનાવેલો છે, પરંતુ ફરીથી આ નોટિફિકેશન બાબત જે સૂચનાઓ આવી છે એ માટે આપણે સ્પષ્ટતા માટે આ વિડીયો બીજી વખત એક ઉમેરા સાથે બનાવીએ છીએ, જેમાં ધોરણ એકની અંદર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી છ વર્ષના બાળકોને પ્રવેશ આપવા બાબતની જે વાત છે અને એમાં વાલીઓએ શું ધ્યાન રાખવાની બાબતો છે અને પ્રવેશ આપતી શૈક્ષણિક સંસ્થાઓએ પણ અમુક બાબતો ધ્યાને લેવાની છે, એટલે આપણે ટૂંકમાં આ વિડીયોની અંદર બતાવીશું. નેક્સ્ટ, નિયમ ત્રણ એક જે આરટીઈ રૂલ્સ છે એની અંદર સુધારો છે કે શૈક્ષણિક વર્ષના એક જૂનના રોજ જે બાળકની ઉંમરનું છઠ્ઠું વર્ષ પૂર્ણ થયું ન હોય તેવા બાળકને સામાન્ય રીતે પ્રારંભિક શાળામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે કે એક જૂનની જે ડેટ છે નક્કી કરી દેવામાં આવી છે, છ વર્ષનું બાળક હોય તે દિવસે એમને જ પ્રવેશ આપવામાં આવશે. પરંતુ હાલ જે ત્રણ વર્ષો છે એમાં થોડી છૂટ છે. કયા વર્ષ સુધી પાંચ વર્ષના બાળકને પ્રવેશ મળશે? તો શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ એટલે હાલ ચાલુ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ સુધી પાંચ વર્ષના બાળકો જે એક જૂનના રોજ થાય છે એમને પ્રવેશ આપવામાં આવશે. દરમિયાન કોઈ બાળકે તે શૈક્ષણિક વર્ષના એક જૂને પાંચ વર્ષની વય પૂર્ણ કરેલ હોય તો તે જે તે વર્ષમાં પ્રવેશ મેળવવા પાત્ર થશે, પરંતુ આ બાવીસ ત્રેવીસ સુધી જ પાંચ વર્ષના બાળકોને પ્રવેશ આપવાનો છે. ત્યાર પછી વાલીઓ માટે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે કે જો કોઈ વાલી પોતાના પાલ્યને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માંગતા હોય, એટલે કે પ્લે ગ્રુપમાં મૂકવા માંગતા હોય, nursery, junior K G, senior K G, તો એની અંદર એવી રીતે પ્રવેશ અપાવવો કે જેથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એ પહેલા ધોરણમાં આવે. એક જૂનના રોજ છ વર્ષની ઉંમર એની તે સમયે પૂરી થયેલી હોય એ રીતની ગણતરીથી હાલ એમને મૂકવા. જો ભૂલ થશે તો તે સમયે સંસ્થા સાથે ઘર્ષણ ઊભું થવાની શક્યતા છે, કારણ કે અમારું બાળક પાંચ વર્ષનું થઈ ગયું, હવે તમારે પહેલામાં લેવું જ પડે અને સરકારનો નિયમ તો આટલા વર્ષોથી બદલાયો તે છતાં ઘર્ષણ થઈ શકે, એટલે હાલ જાગૃત થવું જરૂરી છે. સંસ્થાઓ માટે પણ, જે શૈક્ષણિક સંસ્થાઓ છે એમણે પણ આ બાબતો ધ્યાને લેવાની છે કે શૈક્ષણિક સંસ્થાઓ કે જે નર્સરીમાં પ્રવેશ આપતા સમયે જ ગણતરી કરી વાલીઓને તે રીતે જ પ્રવેશ આપવાનો રહેશે, જેથી તે સમયે પાંચ વર્ષનું બાળક સિનિયર કેજી પૂર્ણ કરી પહેલા ધોરણમાં પ્રવેશવાનું હોવા છતાં આ નિયમના કારણે એક વર્ષથી વધુ એને કેજીમાં રહેવું ન પડે. એટલે કે જ્યારે એને પ્લે ગ્રુપ કે નર્સરીમાં જ્યારે પ્રવેશ આપવામાં આવે ત્યારે સંસ્થાએ પોતે પણ ગણતરી રાખવી પડશે. ટૂંકમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી એક જૂનના રોજ જે બાળકની ઉંમરનું છઠ્ઠું વર્ષ પૂર્ણ થયું ન હોય તેવા બાળકોને સામાન્ય રીતે ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ બાબતનો જે નોટિફિકેશન છે, પરિપત્ર છે, એ પણ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપણા આ વિડીયોમાં ડાઉનલોડ કરી શકશો અને એની કોપી કાઢી સાચવી પણ શકશો, અભ્યાસ પણ કરી શકશો.
Thank you for watching. આવા શિક્ષણ સેવા વર્ગ બે તથા શૈક્ષણિક અને વહીવટી માહિતી, જીપીએસસી, એચટાટ, એચમાં, ટાટ, ટેટ વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગી રોજિંદા વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. ચેનલનો મુલાકાત લઈ, સર્ચ કરી, વિડીયોનો અભ્યાસ કરો અને આનંદ લો. Thank you very much.